અખિલ ભારતીય મીડ ડે મીલ કર્મચારી મહાસંઘ નવી દિલ્હી પ્રેરિત દેશવ્યાપી ધરણા પ્રદર્શન અને દેશના પ્રધાનમંત્રી શ્રી, કેન્દ્રીય શિક્ષણ મંત્રી શ્રી અને ગુજરાત સરકારના મુખ્યમંત્રી શ્રીને આ યોજનાના લાખો રસોઈયાના મદદનીશ અને સંચાલકોના જટિલ પ્રશ્નો પરત્વે ધ્યાન આકર્ષિત કરવા જિલ્લા કલેક્ટર કચેરીએ ત્રણ આવેદનપત્રો આપવામાં આવ્યા. કેન્દ્ર પુરસ્કૃત આ યોજના પીએમ પોષણ શક્તિ નિર્માણ યોજનામાં ગુજરાતના એક લાખ સહિત દેશમાં પચીસ લાખ જેટલા રસોઈયા કામ કરે છે અને દેશમાં રોજિંદા અગિયાર કરોડ બાળકોને ભોજન પીરસી માત્ર ભારત સરકાર નિર્દેશિત એક હજાર રૂપિયા માસિક માનદ વેતનની જોગવાઈ છે. એ મુખ્ય માંગણી સાથે માસિક દસ હજાર વેતન, આ યોજનાનું ખાનગીકરણ રોકવા, શ્રમ વિભાગ અંતર્ગત અન્ય સમાન કામ કરતા રસોઈયાને જે જોગવાઈઓ છે એ મુજબ સામાજિક સુરક્ષા સહિતના લાભો આપવાની માંગણી સહિત નવ માંગણીઓ ભારત સરકાર સમક્ષ કરવામાં આવી છે. ઉપરાંત ગુજરાત સરકાર પાસે પણ છ માંગણીઓ સાથેનું આવેદનપત્ર જેમાં
देश के हित में करेंगे काम, भारत माता की। હું રાજેન્દ્ર શિબી ચુડાસમા, અખિલ ભારતીય મીડ ડે મીલ કર્મચારી મહાસંઘ અધ્યક્ષ. આજ રોજ અમે દેશવ્યાપી ધરણા કાર્યક્રમ મિડ ડે મિલના આ યોજનામાં પચીસ લાખ રસોઈના હેલ્પર બહેનો છે. ઓગણચાલીસ વર્ષથી શોષિત, પીડિત અને વંચિત છે. આજે પહેલી વાર અખિલ ભારતીય લેવલે સંગઠન બન્યું છે. પહેલો કાર્યક્રમ રાજ દેશના ચારસો જિલ્લાઓમાં એક સાથે આવેદનપત્રનો છે. આવેદનપત્રમાં મારી મુખ્ય ત્રણ મુખ્ય નવ માંગો છે. આ યોજનાનું ખાનગીકરણ અટકાવવું, આ યોજનામાં કામ કરતા રસોઈ હેલ્પરને માસિક દસ હજાર વેતન આપવું, એ સહિતના શ્રમ અને રોજગારના અમને લાભો મળે સહિતની કુલ નવ માંગો અમે આજે કલેક્ટર કચેરી ખાતે અમદાવાદ જિલ્લાના રસોઈ અને મદદનીશ સંચાલક ભાઈઓ બહેનો ઉપસ્થિત થઈ અને માનનીય મહેરબાન કલેક્ટર સાહેબને આવેદનપત્ર, નરેન્દ્રભાઈ મોદી સાહેબને અને શિક્ષણ મંત્રી ધર્મેન્દ્ર પ્રધાન સાહેબને અમે મોકલવાના છીએ. આ કાર્યક્રમ દેશવ્યાપી છે, ચારસો જિલ્લાઓમાં થવાનો છે. એ પૈકી અમદાવાદનો જિલ્લા જિલ્લા મથકે મારે હાજર રહેવાનું થયું, ગુજરાતના મારું હોમટાઉન હોવાના હિસાબે. એ ઉપરાંત અમે આ યોજના ઓગણીસો ચોર્યાસી ગુજરાત સરકારમાં ચાલે છે. ઓગણીસો ચોર્યાસીમાંથી યોજના ચાલતી હોવાથી સંપૂર્ણ સ્ટ્રક્ચર છે. ગુજરાતની ભાજપ સરકાર સમક્ષ અમારી છ માગણીઓ છે, એ પણ આજે કલેક્ટર સાહેબ સાથે અમે રજૂ કરવાના છીએ. આવેદનપત્ર મહેરબાન માનનીય મુખ્યમંત્રીશ્રીને પહોંચે, દેશના વડાપ્રધાનશ્રીને પહોંચે, ધર્મેન્દ્ર પ્રધાનજીને પહોંચે. આ આવેદનપત્રનો કાર્યક્રમ એટલા માટે કે સૌપ્રથમ ભારતીય મજદૂર સંઘ સંલગ્ન વિચાર રાષ્ટ્રીય વિચારધારાવાળું સંગઠન હોવાથી અમે સૌપ્રથમ સંવાદમાં માનીએ છીએ, રાષ્ટ્ર ઉદ્યોગ પહેલા જોઈએ છીએ.
ઉદ્યોગ હિત પહેલા જોયું છે, સૌથી છેલ્લે શ્રમિક હિત, એટલે છેલ્લા તબક્કે અમે આવીને પહોંચ્યા છીએ. ઓગણચાલીસ વર્ષથી આ યોજનાના પચીસ લાખ રસોઈ અને ગુજરાતના એક લાખ રસોઈ હેલ્પર મદદનીશ સંચાલકોનું શોષણ થતું હોય તો હવે અમારે શાંતિથી બેસી ન રહેવું જોઈએ. આ પાસેરામાં પહેલી પૂર્ણી છે. આવેદન પત્રથી રાજ્ય સરકાર અથવા કેન્દ્ર સરકાર આમાં નહીં જાગે તો દેશવ્યાપી વિશાળ કાર્યક્રમ આપવાની અમારી તૈયારી કરી ચૂક્યા છે. આ યોજનાનું ખાનગીકરણ અટકાવવાની છે. આ યોજનામાં રસોઈ અને મદદનીશ હેલ્પર તમે જુઓ, આઠ આઠ કલાક કામ કરે છે. માત્ર ભારત સરકાર એક હજાર રૂપિયા નિશ્ચિત કર્યું છે, ગુજરાત સરકાર એમાં થોડો ઉમેરો કરે છે, પણ એ નજીવો છે. આઠ કલાક કામ કરતા હોય, શ્રમ રોજગારના લિસ્ટમાં અન્ય રસોઈ હેલ્પર હોય છે, એની સાપેક્ષમાં આ દૈનિક વેતન આપે, લઘુત્તમ વેતન આપે.